રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના વોર્ડ નંબર નવ ના માજી સુધરાઈ સભ્ય અને સમાજ સેવક કે જેઓ કાયમ સામાજિક કાર્યને સમાજના હિત માટે તત્પર રહે છે એવા રજકભાઈ હિંગોરા દ્વારા હિન્દુ મુસ્લિમોના ભાઈચારા અને એકતા માટે એક અનોખો પ્રયાસ કરાયો હતો કે જેમાં રજકભાઈ હિંગોરા તેમજ ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અન્ય આગેવાનો તેમજ સમાજસેવકો દ્વારા વોર્ડ નંબર નવ ના વિસ્તારોમાં દરેક દુકાનો પર કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના સંદેશાને ધ્યાને લઈને શહેર સહિત સમગ્ર દેશમાં હિન્દુ મુસ્લિમોની એકતા કાયમ રહે અને તમામ સમાજના ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી વિવિધ દુકાનો પર નફરત કે બાજારો મેં મોહમ્મત કી દુકાન જેવા પોસ્ટરો લગાવી એકતાનો એક અનોખો પ્રચાર કર્યો હતો કે જેમાં ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા કોંગ્રેસ આગેવાનો વોર્ડ નંબર નવ ના માજી સુધરાઈ સભ્ય તેમજ જૂની મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા હમણાં જ આપણે જે કચ્છ કામ ચોટાઈ પાસે ઉપલેટા નગરપાલિકાના વોર્ડ નંબર નવ ના સદસ્ય એના ભાઈ હિન્ડોરા આપ જાણો છો કે આ વોર્ડમાં ચાલુ છે એવું નથી કે તેઓ ચૂંટાઈ ગયા પછી કોઈ પણ કામગીરી માટે ઊભા ન હોય અને આજે આપણા કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી રાહુલભાઈ ગાંધીએ જે સંદેશો ફેલાવેલ છે નફરતથી દુનિયામાં દુનિયા દુકાન એને જે થાક આજે આ પ્રોગ્રામ ગોઠવામાં આવે છે અને અમે પણ હંમેશા કહેતા હોઈએ છીએ મોઢામાં પણ જે એક જ જબાન છે તેનાથી આપણે સારું પણ બોલી શકીએ છીએ અને ખરાબ પણ બોલી શકીએ છીએ તો શું કામે આપણે સારું બોલીએ તો એમાં મોહબત ફેલાવીએ અને આ પણ એક હિન્દુ મુસ્લિમ એકતાનો પણ આ બતાવે છે કે આવું નેતામાં પણ હિન્દુ મુસ્લિમ એકતા હોવી જોઈએ અને એને અમે સમર્થન આપીએ છીએ અને આવા પ્રોગ્રામ ચાલુ રહીએ અને જે જે આપણે સિદ્ધાંતે આ પ્રોગ્રામ કરીએ છીએ

ત્યારે ઉપલેટાના સેવક નગરપાલિકાના વોર્ડ નંબર નવના સદસ્ય રજકભાઈ હિંગોળા જે બાવલાના હુલામના નામે ઓળખાય છે તેમને એક નવો જ કોન્સેપ્ટ લઈ આવી અને હિન્દુ મુસ્લિમ એકતાનો ભાઈચારો બતાવવાના પ્રયત્નો કર્યા તેમણે પોતાના વોર્ડ નંબર નવમાં દુકાને દુકાને નફરતનો વિરોધ કરી અને મોહબત ની દુકાન ચાલુ કરી છે અને એમના પોસ્ટરો લગાવી અને એક નવો જ સંદેશો આપવાના જે પ્રયત્નો કર્યા છે તે ખરેખર સરાહની છે અને આ સંદેશા દ્વારા હિન્દુ મુસ્લિમમાં એકતા આવે અને હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ બની અને રહે એવા પ્રયત્નો કર્યા છે તે બદલ તેમનો હું ઉપલેટા શહેર કોંગ્રેસ અભિનંદન પાઠવું છું સરફરાજ કોડી સાથે સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ